સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. જુઓ ઝાકર આવી ગઈ છે, જોઈ લ્યો. બે દી થયા ઝાકર આવતા શીખી, બોલો. એ ધૂંધલું ધૂંધલું થઈ ગયું હાવ વાતાવરણ.
જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આપણે જવાનું છે ખરખરે, ત્યાં લીલાખે. તો વિડીયોમાં આગળ બનતા રહેજો.
કોટકો આવી ગયો વયસમાં કા?
ખોટકો આવી ગયો. જેકુભાઈ જોડે તલમાં કરી ગયા અંદર આવ રમા સતી બોલાવે.
હાલો, આપણે સરસ મજાનું વાસી કામ થઈ ગયું છે, મસ્ત મજાનું, જોઈ લો ચોકડીમાં. અને હજી આપણે પાણી આવ્યું નથી. રૂબીબેન, હે રૂબીબેન, અને અમારા રૂબીબેન આરામ કરે છે, જોઈ લો. હાલે હાલે ને ટકા ગટા, હાલે ને ગટા ગટા ગટા, હાલે ને ગટા. બેન અમારા ફૂલ આરામમાં છે અને પાર્ટનરને બહાર ગયા છે ફટકાન કામ. એટલે આપણે હવે છે ને રસોઈ પાણી એવું કરવાનું છે. અહીંયા જુઓ આપણી દાળ, તુવેરની દાળ તેલવાળી કરી ગરમ પાણીમાં 10-15 મિનિટ પલાળી મૂકી દીધી છે. દાળ બનાવવાની છે આપણે તુવેરની. હમણાં થોડોક તડકો આવે ને પછી લઈ લઈએ તડકે. આ એ આપણે ઘરે જ બનાવવાની છે, કારણ કે આપણે છે ને જાજે ભાગે છે ને ઘરે જ વસ્તુ બનાવી, દહીં નહીં બનાવવા, ઘર જેવી વસ્તુ બને. ઘડીક રિલેક્સ થઈ જાય, પવન બવન ખાઈ લીધી, વાસી કામ કરી લીધું છે. ગરમીમાં રેપઝેપ થઈ ગયું. હાલો તો આપણે ફ્રીજમાં ચેક કરી લઈએ હું શાકભાજી છે એ પ્રમાણે આગળ વધીએ. ઓહો હો હો, ફ્રીજ તો ખાલી છે. દો ટમેટા, મરચાં, ગુવાર ગુવાર ગુવાર. હવે એક કામ કરી આપણે છે ને આજ ગાંઠિયાનું શાક બનાવી નાખીએ. અડધા ખાય અને અડધા નહીં ખાય, પણ એ છતાંય આપણે છે ને ગાંઠિયાનું શાક બનાવવું જો. તો હાલો, આપણે શાક વિશે તો વિચારી જ લીધું છે કે ગાંઠિયાનું જ બનાવવું છે, પણ એક વસ્તુ ભૂલાઈ જાય છે. જુઓ, કેપ્સ્યુલ ટેબ્લેટ. મેં એવું છે કે હમણાં છે ને મારી દાઢ બહુ દુખે છે. એટલે છે ને દવા લીધી હતી દાઢની, આજનો દીની છે. હવે એ લઈ તો રેગ્યુલર થઈ જાય બધું. વળી અત્યારે જો નાસ્તો તો કરું નહીં, એટલે નાસ્તામાં એવું છે કે મને ખાવ ને તો પેટ ભર્યું ભર્યું લાગે, એટલે મોડી મોડી દવા પી લઉં પછી થોડુંક કંઈક ખાઈ લઉં એવું લાગે તો, નકર પછી બપોરે 1:30 વાગે જમવાનું હોય. નાસ્તાની તો ટેવ મને છે નહીં, એટલે છે ને મોડી દવા પીવું તો એક ટકની રહી છે, દાઢમાંય ઘણો ફેર છે, એટલે દવા પી લીધી છે. અને હવે આપણે રસોઈએ વર્ગી જઈએ. હાલો, આપણે રસોઈમાં વર્ગી ગયા છીએ અને છે ને આપણે આ લોટ છે ને સરસ મજાનો સોફ્ટ, કઠણી નહીં પોચોય નહીં, એ રીતના જુઓ બાંધી લીધો છે. તેલનું મોણ નાખીને, મીઠું હળદર નાખીને હવે આપણે છે ને ગાંઠિયા પાડીવાના છે. હંસા હોઈએ પછી આપણે આનું શાક બનાવી નાખીએ. હાલો, આ છાશમાં જુઓ ધાણા જીરું બધું નાખી દીધું છે, લસણવાળી ચટણી, કોથમીરની પેસ્ટ ને એવું બધું. હમણાં આપણે તેલ મૂકીને વઘારી નાખી. મસ્ત મજાનું તેલ આવી ગયું છે. રાઈ નાખી દઈ, જીરું નાખી દઈ. તેલ સરસ આવી ગયું છે. અને આ થોડીક ચટણી આમાં નાખી દઈએ એટલે મસ્ત વઘારમાં થાય. સીની આની નાખી દઈ, વઘારી નાખી. થોડુંક સડી જાય ને પછી છે ને ગાંઠિયા પાડી લઈએ. ચાલો તો મસ્ત મજાનું જો આપણે ગાંઠિયાનું શાક બનાવી નાખ્યું છે. સડે છે ગાંઠિયાનું શાક, ખારી ઘડી સડવા દેવું પડે, નકર આ લોટ છે ને વાયડો લાગે. હું તમને દેખાડત પણ છે ને મારો ટ્રાયપોડ છે ને વાડીએ ભૂલાઈ ગયો છે, એટલે પછી છે ને એક હાથે નો થાય, એક હાથે જો હંસોય ન હાલે, એક હાથે ફોન ન પકડે, એટલે એવું છે. એટલે જુઓ બની ગયું છે. મને છે ને ત્યાર ગાંઠિયાના શાકની હાવ નફરત, મને ભાવે જ નહીં. મન થાય ને તે જો આ ચણાના લોટના ગાંઠિયા પાડી લઈ અને શાક બનાવી નાખી. હાલો તો આપણે મસ્ત મજાનું જુઓ ગાંઠિયાનું શાક બની ગયું છે. અને હવે આપણે છે ને મસ્ત મજાની એક રકેબી ચા કરીને પી લઈએ. પાર્ટનરને બા મોડા આવશે એટલે થોડીક તાકાત આવી જાય, તાકાત. ચાની તો છે ને ડૉક્ટરે ના પાડીશું, ઠંડુ ગયરું એ કે ખાતા નહીં, નકર પછી તમારે કે આ વહેલી તકે કટોરી જોઈએ દાંત. એટલે ઠંડુ તો હું ખાતી જ નથી, ઠંડુ પાણી ન પીવું, ફ્રીજનું ગોરાનું પાણી પીવું, પણ ચા જોઈએ હો ભલા, ચા વિના ન હાલે. હાલો તો એક રકેબી ચા બનાવીને પી લઈ, પછી આગે આગે ગોરખ ગાજે. હાલો તો આપણે છે ને મસ્ત મજાની જો રકેબી એક ચા બનાવવા મૂકી છે. ખાંડ કમ ને ભૂકી જાજી હો, આપણે છે ને ભૂકી જાજી ભાવે. હાલો તો આપણે જો મસ્ત મજાની કપૂરી ઉકળે છે, દૂધને ભૂકી જાજી, ખાંડ કમ.
ઉકળી જાય એટલે પી લઈ, પછી આગળ વધી. હાલો તો આપણે પરફેક્ટ માપ સાથે એક રકેબી ચા બનાવી લીધી છે. અને હવે આપણે છે ને ચા પાણી પીને પછી ઢબેડિયા બનાવવા માંડી. પાર્ટનર આવશે તો ચા તો ભેગો જઈશે, પણ પાછો બનાવી દઈએ. અને રોટલા ને રોટલીને એવું કરી નાખી. અને ચામાં તો એવું છે ને કે જો સવારે નાસ્તો ન કરો, બપોરે 3 રોટલી, સાંજે 3 રોટલી, એ આપણો ખોરાક છે. અને ચા તો છે ને 4થી 5 વાર હોય ને દિવસમાં તોય આપણે એને હાલે, કારણ કે મોદી હે તો મુમકિન હે, એની ગોળે આ ચા છે ને તો બધું મુમકિન છે આપણે. હાલો તો આપણે ફળિયામાં પાણીનો છંટકાવ ચાલુ છે, જોઈ લો. ધીરે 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 આવે છે. આ બધું પલાળી દઈ, લીમડો ને બધું પાઈ દીધું છે, નારિયેલી, અજમા, લીમડો, સીતાફળી, તે ભીનું ભીનું કરી દઈને. આ તો આમ તો પવન તો છે, પણ તોય કંઈક થોડીક ઠંડી હવા આવે. ને આપણી રૂબીબેનને નવરાવા છે આપણે. નાવું રૂબીના બેન, જો રૂબીબેન ભાઈ કા રૂબીબેન ઓરા આવો રૂબીબેન, એ રૂબીબેન. આપણે રૂબીબેનને નવરાવા માંડ્યા. ભીનામાં મજા આવે, પણ ઘડીક વાર આમ ભાગશે હો. આમથી આમ ને આમથી આમ. કા Ruby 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 Ruby, બસ ટીકા ઘડીક ઠંડી મજા આવે, ગરમીનું ઘડીક ઠંડુ લાગશે એમ નાઈ લેવાય. મજા આવે રૂબીને. જઈ નાવાની ખૂબ શોખીન છે મારી રૂબલી. રૂબલી, એ રૂબલી ક્યાં જાતી છે? હે, ક્યાં જાતી છે? એક સાઈડ બાકી છે હજી પલાળવાની તમને રૂબીબેન. એ રૂબીબેન વાંથી વાં ભાગે ને વાંથી વાં ભાગે. બસ બસ, લ્યો લ્યો, નાઈ લેજો. નથી મજા આવશે, ઠંડો પવન છે ને, ટાઈટ લાગતી છે કા રૂબલી? બસ લ્યો, નહીં નવરાવું હો, મજા ન આવે. કઈ કઈ ગરમી હોય ને તો સાની મુની ઊભી રહી અને કઈ કઈ ખાવ ઉપાડો લે, પાણી પિચકારી માથે પડે એટલે. કા રૂબલી?
હાલો, બપોર થઈ ગયા, જમવા હાલો. મમ્મી પપ્પા માટે રોટલી સોંપડે છે અને
રોટલી ભાઈ ચોપડવી જ પડે ને, ગાંઠિયાનું શાક ખાઈ નહીં.
ગાંઠિયાનું શાક કર્યું.
હા, ગાંઠિયાનું બનાવ્યું. એને ગાંઠિયાનું શાક ભાવે નહીં, ચા બનાવી દીધો અને પાપડ શેકી દીધો, ખાઈ લે. બીજું શું કરું? ન ભાવે.
તમારે પણ ડાયરું એવું જ બનાવવું હોય, ક્યાંથી ભાવે અમને?
બધું ખવાય, અમે કેમ ખાઈ લઈ?
એવું ન ભાવે આખું કુટુંબ.
આસળ કુસળ ન કહેવાય, જીવન જરૂરિયાત બધું છે જરૂરી.
એ જ ખાવાનું હોય.
ખાવું ખાવું બધું જરૂરી છે.
આ કેરી ને આ ગાજર ને આ આસર
જો કેરી
આમાં જ
કુસર કહેવાય.
આસળ કુસળ ન કહેવાય, કોક દી ખાધું હોય ખબર પડે ને.
ખાવાનું હોય.
નહીં જો
આમાં જ ખાવાનું હોય.
ખબર પડે.
આમ જ ખાવાનું હોય. અલ્યો પાપડ, ચાર પાપડ જોગા છે.